સુરતમાં ખોટા ઉદ્યમ સર્ટિફિકેટ બનાવી તેના આધારે અલગ અલગ બેંકોમાં કરંટ એકાઉન્ટ ખોલાવવાના ખેલનો પર્દાફાશ થયો. સ્વાઇપ મશીન મેળવી 31.62 કરોડનું કરંટ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરાયું. આરોપીઓ મશીન સ્વાઇપ પર 2% કમિશન વસૂલતા હતા. માધવ વાવલિયા, સતીશ વાવલિયા અને મયુરે અત્યાર સુધીમાં 60થી 70 લાખનો નફો આરોપી કમાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે સતીશ વાવલિયાની ધરપકડ કરી છે, જ્યારે કે માધવ અને મયુરની શોધખોળ હાથ ધરી છે. આરોપીઓ વિશ્વાસ કેળવ્યા બાદ દુકાન બંધ કરી અને ભાગી છૂટતા હતા. છેતરપિંડીનો ચોક્કસ આંક મેળવવા હાલ ડીસીપીએ ખાસ સીટની રચના કરી છે, જેમાં નિષ્ણાતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
इसमें हमने दो आरोपियों को पकड़ लिया है और इसमें हम पूरा एक वो देख रहे हैं कि और भी बहुत सारे जो भी इस तरह के इंस्टीट्यूट्स हैं जो कि इस तरह का काम कर रहे हैं, गैर कायदेसर लूप होल्स को इस्तेमाल करके लोगों के साथ छेतरपिंडी करने का प्रयास कर रहे हैं, उनको हम बिल्कुल नहीं छोड़ने वाले हैं। सरथाना विस्तार में हम एक चेतावनी भी देने वाले हैं कि अगर कोई इस तरह का काम कर रहा है जो कि गैर कायदेसर है तो उसको तुरंत बंद कर ले। पुलिस एकदम सजग है और आप पे कड़क कार्रवाई की जाएगी।